ખમ્મા કે છે.
રમતી આવે માં, રમતી આવે, આજમાં મેલડી રમતી આવે.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં.
એ તારા યુગમણા રથ રોચા રે રમણા રમજો રે માં.
હે ઉગમણા રથ રોક્યા રે રમણા રમજો રે માં.
એ તારા યુગમણા રથ રોચા રે રમણા રમજો રે માં.
હે ઉગમણા રથ રોક્યા રે રમણા રમજો રે માં.
એ કંકુડાની ડાળ માતાજી રંગે રમો આનંદે રમો.
હે કંકુડાની ડાળો માતાજી તમે રંગે રમો, આનંદે રમો.
એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં.
હે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં.
એ આવશે આવશે ચામુંડા રમવાને આવશે.
હે આવશે આવશે ચામુંડા રમવા આવશે.
હે દુનિયા અમારી કોઈ હતી નથી માં, અમારી દુબળી દશા હતી રે માં. હે કોઈ નહોતું ત્યારે અમારી ચામુંડા હતી માં, કોઈ નહોતું ત્યારે માં ચામુંડા હતી.
હે દુનિયા અમારે કોઈ
હે વખતી વેળાએ માં દિવસ લાગે દોયલો, રથની માથે પડી રાત, કોણ રે તારા બા.
એક દીવાની,
આ એક દીવાની દિવેટે સાંભળ શક્તિ મારા કામ, દુનિયામાં રાખો મારી લખો તારા નામ.
એક દીવાની દિવેટમાં મારા કામ, દુનિયા મારા ઉપર તારા નામ.
એ ભાંગ્યા ભાંગ્યા રોજના સમારજો, એ મારી જાવણ માયા રે, એ મારી ખોડલ માયા રે, એ મારી નાગબાઈ માયા રે, મયડા વેસવા. હે ભાઈ મેરખિયા મોતીડા પલાય જો, એ મારી ખોડલ માને જાવું છે મૈડા વેસવા.
જે ભાઈઓ ઊભા છે શાંતિથી મંડપની બાજુમાં ઊભા ને એ બધા શાંતિથી બેસી જાઓ મારા બાપા.
એ માં ભગવતીના માન નીચે બેસી જાઓ. આ મારી ભગવતીના આંગણે બેઠા છો, માં ભગવતીને માનતા હોય તો ઘડીક નીચે બેસી જાઓ.
ખરેખર જો આપણે કુલદેવી માને જો માનતા હોય ને તો કોઈને ઊભું ન રહેવું. મહેરબાની કરી નીચે બેસી જાઓ મારા બાપા. બે હાથ જોડી વિનંતી કરી કે કોઈને આડું ઊભું ન રહેવું મારા બાપા.
હાલો હાલો. એ માં ભગવતીને માનતા હોય તો મારા બાપુ નીચે બે નગર ધરાહાર નો બે હતા મારા બાપુ.
આ કાળી રમે પાવા વાળી રમે, પાટણિયા ધરાવાળા થોડા રમે.
કાળી રમે પાવા વાળી રમે, પાટણિયા ધરાવાળી ખોડલ રમે.
મેલડી રમે રમા, મેલડી રમે, આજ નવ દુર્ગા મેલડી રમે.
એ મેલડી રમે માં મેલડી રમે, આજ નવ દુર્ગા રમે રમે.
આવડ રમે મા દાતાર રમે, આજ નવ દુર્ગા આવડ રમે.
એ આવડ રમે ગાત્રાળમાં રમે, આજ નવ દુર્ગા રમે રમે.
ખોડલ રમે રે માં કાળિકા રમે, આજ નવ દુર્ગા આવડ રમે.
એ આવડ રમે માં કાળકા રમે, આજ નવ દુર્ગા રમે રમે.
કાળી રમે પાવા વાળી રમે, આજ નવ દુર્ગા મા કાળી રમે.
એ કાળી રમે પાવા વાળી રમે, આજમાં કાળકા રમે રમે.
મેલડી રમે માં મેલડી રમે, લોઢાના દાંત વાળી મેલડી રમે.
હે મેલડી રમે માં મેલડી રમે, લોઢાના દાંતવાળી મેલડી રમે.
એ મેલડી રમે માં મેલડી રમે, લોઢાના દાંત વાળી મેલડી રમે.
હે મેલડી રમે માં મેલડી રમે, લોઢાના દાંતવાળી મેલડી રમે.
આવડ રમે માં, એ ખોડલ રમે, એ ભોળી બ્રહ્માણી માં આજરે રમે.
હે આવડ રમે માં ખોડલ રમે, ભોળી બ્રહ્માણી માં રમે.
એ બુટા રમે રે માં, એ બુટા રમે, એ મહાકાળી સંગે બુટા રમે.
હે બૂટ રમે માં બૂટ રમે, મહાકાળી સંગે બૂટ રમે.
એ ખમ્મા કે દે માં, એ માં, એ ખમ્મા કે દે તારા સોરુડા ને ખમ્મા કે દે.
હે ખમ્મા કે જે માં ખમ્મા કે જે, તારા સોરુડાને ખમ્મા કે જે.
ખમ્મા કે દે રે માં, ખમ્મા કે દે તારા સોરુડા ને ખમ્મા કે દે.
ખમ્મા કે જે માં ખમ્મા કે જે, તારા સોરુડાને ખમ્મા કે જે.
માતાજીની આરતીના છેલ્લો બોલ 1500 રૂપિયાનો છે. જે ભાઈઓને બોલવું હોય તાત્કાલિક મારા બાપા બોલ કરજો.
એ ઘોર અંધારી રે રાત લડી માં નિસરા ચાર અસવાર.
ગોરંદાની રે રાત લડી માં દિસરા સદય સવાર.
એ ઘોર અંધારી રે રાત લડી માં નિસરા ચાર અસવાર.
ઘોર અંધારી રે રાતલડીમાં નીકળ્યા ચારે અસવાર.
હે પેલ ઘોડે રે કોણ ચડે માં કોનો છે અસવાર?
પેલે ઘોડે રે કોણ ચડે માં કોનો છે અસવાર?
એ ગૌચર માવડી રે રણ સડામાં હાથ લીધા હથિયાર.
ગૌચર માવડી રે રણે સડામાં હાથે લીધા હથિયાર.
એ સવા મણનું રે સુખલડું માં સવા ગણી કુલે.
સવા મણનું રે સુખડલું માં અધમણની કુલર.
રમજો જમજો રે ગોરણિયું તમે રમજો માં જમરાજ.
રમજો જમજો રે ગોરણિયું માં રમજો માં જમરાજ.
એ બીજે ઘોડે રે કોણ ચડે માં ચામુંડનો અસવાર?
બીજે ઘોડે રે કોણ ચડે માં ચામુંડનો અસવાર?
ચામુંડ માવડી રે રણ સડામાં હાથ લીધા હથિયાર.
ચામુંડ માવડી રે રણે સડામાં હાથે લીધા હથિયાર.
એ ચામુંડ માવડી રે રણ સડામાં હાથ લીધા હથિયાર.
ચામુંડ માવડી રે રણે સડામાં હાથે લીધા હથિયાર.
એ ત્રીજે ઘોડે રે કોણ ચડે માં કોનો છે અસવાર?
ત્રીજે ઘોડે રે કોણ ચડે માં શેનો છે અસવાર?
ત્રીજે ઘોડે રે કોણ ચડે માં કોનો છે અસવાર?
ત્રીજે ઘોડે રે માં કોણ ચડે માં કોનો છે અસવાર?
એ ખોડલ માવડી રે રણ સડામાં હાથ લીધા હથિયાર.
ખોડલ માવડી રે રણે સડામાં હાથ લીધા હથિયાર.
માતાજીની આરતી વિશે 500 રૂપિયાનો વધારો, 500 રૂપિયાના વધારા સાથે 2001 રૂપિયો રામ ભરોસે. હાલો મારા પપ્પા, જે ભાઈઓને આરતીનો લાભ લેવો હોય એ બોલ કરજો. અને જે માતાજીના કાંડે બાંધેલો દોરો જેમને જોવે એ કહેજો મારા બાપા. એવા અજયભાઈ રમેશભાઈ વાઘેલા તેમનો મેલડી માના કાંડે બાંધેલો દોરો આપવાનો છે, તેમના 501 રૂપિયા. જેમને દોરો જોવે છે માતાજીનો એ મારા બાપા કહેજો.
હાલો હાલો. માતાજી ખોડલના કાંડે બાંધેલો દોરો તેમના 501 રૂપિયો રામ ભરોસે.
ખોળાની વાકે હયા ખોડલમાં, મયડા વેસવાને હાયામાં, મયડા વેસવાને હાયામાં. ઝરમર ઝરમર વરસે મેહુલિયો, વડલો તો વરસાવ્યો માં, વડલો તો વરસાવ્યો માં. એ હયા હયા માડી રે, મયડા વેસવા હયા ખોડલમાં, પાસે બેઠું સાતમાં, વડા નગર વાસમાં, પાસે બેઠું સાતમાં.
એવા મા ભૂતમાના કાંડે બાંધેલો દોરો એવા ભાઈ શ્રી પ્રવીણભાઈ શ્યામજીભાઈ મકવાણા તેમને એ દોરો આપવાનો છે મારા બાપા. તેમના 501 રૂપિયો.
નવરાત નવેલી વનય લબેલી, ભાવ ભરેલી ને ભમકેલી, એ સરસ કસેલી કમર કસેલી, સદ સાહેલી માસા ઘેલી. એ આપે પૂરી નિર્મળ નૂરી, તું સતુરી ને દોરાની. એ કયક નમાવ્યા ભૂપ ભમાવ્યા, ભૂપ આવ્યા ને ચડનારા. આ મારી નાનાની મેલડી, હા, ભલો ભલો ભલો. એ મારી ક્યાં વહી ગઈ, એ મારી ક્યાં વહી ગઈ, મારી એ લાપાળિયાના દૂધ ઝાડવાની મારી માયાનું મેલડી. એ તને કોણ મનાવે, એ તને કોણ સમજાવે, એ તને સમજાય સમજાવતા એ મારા વરવાન વહી ગયા જેથી સરગની વાટે. એ જેથી પારકા એ ગામના સીમાડે લઈ જઈ મને શેતરતી નહીં મેલડી. કદાચ દુનિયાની માલપા મારી મેલડીને કોઈ નામ લે, એ જેને કાકા ખૂટી જાય મારી મેલડી કે કટમ ખૂટી જાય, મામા ખૂટે મારી મેલડી કે મોહાળ ખૂટી જાય. એ પણ જ્યાં જગતની એ માલપા મારો વાઘેલાનો વાલો વિહામો મારી મેલડી ખૂટી છે નહીં. એ જેથી પારકા એ ગામના એ સીમાડે લઈ જઈ મને શેતરતી નહીં મેલડી. એ તારા તાવા સડ્યા પર ભાતરે મેલડી જોગ માયા.
બાવા ચડ્યા પર ભાત રે મેલડી જોગ માયા.
એ જોગ માયા જોગ માયા જોગ માયા રે મેલડી જોગ માયા.
જોગ માયા જોગ માયા જોગ માયા રે મેલડી જોગ માયા.
એ મારી ઉગમણા યોરડા વાળી માં મેલડી જોગ માયા.
મારી ઉગમણા ઓરડા વાળી રે મેલડી જોગ માયા.
એ મારી વાઘેલાના કુળમાં પૂજાણી માં મેલડી જોગ માયા.
મારી વાઘેલાના કુળમાં પૂજાણી માં મેલડી જોગ માયા.
એ માટે સાવડાના કુળ લાગે વાલા માં મેલડી જોગ માયા. એ ઘેરી લીધો માએ ઘેરી લીધો પવનો ડુંગરો ઘેરી લીધો.
એ વાલા લાગે માં વાલા લાગે, વાલા વાંદરા વાલા લાગે.
એ વાલા લાગે માં વાલા લાગે, પાવાના વાંદરા વાલા લાગે.
એ ઘેરી લીધો રે માં ઘેરી લીધો, પવાનો ડુંગરો ઘેરી લીધો.
એ ઘેરી લીધો માએ ઘેરી લીધો પવનો ડુંગરો ઘેરી લીધો.
એ ઘેરી લીધો માઈ ઘેરી લીધો, પવાનો ડુંગરો ઘેરી લીધો.
મહિષાસુર માર્યો માએ મહિષાસુર માર્યો, ચામુંડા દેવે મારી મહિષાસુર માર્યો. આ મારી કરુણી આ
આવશે રે માં, આવશે રે, ચોટીલાથી સાઉન્ડમાં આવશે રે.
આવશે રે માં, આવશે રે માં, ચોટીલાથી ચામુંડ માં આવશે રે.
મારશે રે માં, એ માં, એ મારશે રે, એ મારશે રે માં, મારશે રે માં, મહિષાસુરને મારશે રે.
મારશે રે માં, મારશે રે માં, મહિષાસુરને મારશે રે.
મારશે રે માં, મારશે રે માં, મહિષાસુરને મારશે રે.
મારશે રે માં, મારશે રે માં, મહિષાસુરને મારશે રે.
રાવણ ત્રિશૂળ લઈને ભમે, આજ નવ દુર્ગા સંગે રમે.
ત્રિશૂળ લઈને ભમે, આજ નવ દુર્ગા સંગે રમે.
મારશે રે માં, મારશે રે, મહિષાસુરને માં મારશે રે.
મારશે રે માં, મારશે મહિષાસુરને મારશે રે.
ઓ માં, ઘેરી લીધો મહિષાસુર, માય ઘેરી લીધો, આજ નવ દુર્ગા સંગે રમે.
ઘેરી લીધો માં, ઘેરી લીધો, મહિષાસુરને ઘેરી લીધો.
મારશે રે માં, મારશે રે, મહિષાસુરને માં મારશે રે.
મારશે રે માં, મારશે રે માં, મહિષાસુરને મારશે રે.
સાઉન્ડની યાદમાં મહિષાસુર માર્યો. બોલો ચામુંડ માતની જય.
નવદુર્ગા માતની જય.
એમાં નવ નવ દેવીને અમે પૂજતા.
હે માનવ નવ દેવીને અમે પૂજતા.
ચાઉંડ માને નમે લાગી પાઈ રે કુળદેવી માતા. એમાં શક્તિ રે રાખો અમારા કુળની.
ચામુંડ મને નહીં લાગી પાઈ રે કુળદેવી માતા, ચડતી રાખો અમારા કુળની.
એવા સિંહને ઉપર તમારા બેસણા.
એવા સિંહને ઉપર તમારા બેસણા.
રમવા આવો મારા ચૌદ માત્રે કુળદેવી માતા. એમાં શક્તિ રે રાખો અમારા કુળની.
અમારા કુળની.
એવા ડુંગર ઉપર તમારા બેસણા.
એવા ડુંગર ઉપર તમારા બેસણા.
રમવા આવો મારા કાળકા માત્રે કુળદેવી માતા. એમાં શક્તિ રે રાખો અમારા કુળની.
આવો મહાકાળી માતરે કુળદેવી માતા, ચડતી રાખો અમારા કુળની.
એમાં નવ નવ દેવીને અમે પૂજતા.
એવા નવ નવ દેવીને અમે પૂજતા.
માતાજીની આરતી વિશે 2001 રૂપિયો રામ ભરોસે છે મારા પપ્પા. માતાજીની આરતીમાં 500 રૂપિયાનો વધારો, 500 રૂપિયાના વધારા સાથે 2501 રૂપિયો રામ.